નમસ્કાર, માન ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને માળીયા હાટી ખાતે જિલ્લા કક્ષાના સ્વચ્છતા હી સેવા 2025 અંતર્ગત કાર્યક્રમ યોજાયો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને આજ રોજ દેશભરમાં સ્વચ્છતા અને આરોગ્ય તેમજ બ્લડ ડોનેશન કેમ્પ સહિત વિવિધ સેવાકીય પ્રવૃત્તિનો શુભારંભ કરવામાં આવ્યો છે, જે 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી ચાલવાનું છે. ત્યારે જેમાં આજરોજ માળીયા હાટીના ખાતે બજારોમાં સ્વચ્છતા અભિયાનની સાથે મહારાણા પ્રતાપ ચોકથી સરકારી હાઈસ્કૂલ સુધી રેલી યોજી જુનાગઢ જિલ્લા કક્ષાનો સ્વચ્છતા હી સેવા અંતર્ગત કાર્યક્રમ યોજાયો, જેમાં કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયા, ડીડીઓ પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્ય ભગવાનજી કરગટિયા, ચંદુ મકવાણા, હરીશ ઢુંબર, દિલીપસિંહ સિસોદિયા, મામલતદાર કે કે વાડા, ડીડીઓ મિલન પવાર સહિત અધિકારીઓ અને પદાધિકારીઓ હાજર રહી સ્વચ્છતા કાર્યક્રમમાં જોડાઈને કાયમ માટે સ્વચ્છતા જળવાઈ રહે તે માટે શપથ લઈ અને લેવડાવેલ તેમજ સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવેલ. અહેવાલ વિનેશ કાગડા.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને એ હંમેશા કહે છે કે હું પ્રધાન સેવક છું, અને એટલા માટે જ એમના જન્મદિવસથી શરૂઆત કરીને આજે સમગ્ર દેશમાં સેવાકીય પ્રવૃત્તિઓ થવાની છે, જેમ કે સ્વચ્છતાની શરૂઆત, મેડિકલ કેમ્પો, એમ વિવિધ કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, સરકારી ગરીબ માણસોને સહાય, આવી અનેક પ્રવૃત્તિઓના માધ્યમથી સરકાર અને તેમજ ભારતીય જનતા પાર્ટી સંગઠન દ્વારા વિવિધ કાર્યક્રમોનું આજે શરૂઆત થઈ છે. ત્યારે આજે જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાનની શરૂઆત થઈ છે, જે 17મી સપ્ટેમ્બરથી 2જી ઓક્ટોબર સુધી ચાલવાની છે. સાથે સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ દેશના લોકોને આહવાન કર્યું છે કે એક પેડ મા કે નામ, એ કાર્યક્રમની પણ અહીંયા શરૂઆત કરીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. એક પેડ મા કે નામ, એમ દેશના તમામ લોકો પણ પોતાની માતાના નામે એક વૃક્ષ વાવી અને એમનું જતન કરે. એવી રીતે ચોરવાડ મુકામે જિલ્લા કક્ષાનો મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આવા સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈને આજે 17મી સપ્ટેમ્બરે સમગ્ર દેશવાસીઓ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. ભગવાન સોમનાથને પ્રાર્થના કરીએ છીએ, મા ભવાનીને પ્રાર્થના કરું છું કે એમને ઈચ્છે ત્યાં સુધી એમનું જીવન આપે, ઈચ્છિત શક્તિઓ મળે અને આ દેશને એમણે જે સપનાઓ જોયા છે એ સપનાઓ પ્રમાણે પૂરું કરે એવી શક્તિ આપે એવી ભગવાન સોમનાથ.